ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખડબડાટ મચી જવા પામ્યો હતો ભરૂચ તાલુકાના કવિઠા ગામનો બનાવ યુવાને ઝેરી દવા પી આપઘાત કર્યો પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ પોલીસ પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કર્યો યુવાન દારૂના વેપલા સાથે સંકળાયેલ હતો ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ મચી જવા પામ્યો હતો સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ અને ધારાસભ્યો પહોંચી પરિવારજનોની મુલાકાત કરી હતી તો આ તરફ પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસકર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે ભરૂચ તાલુકાના કવિઠા ગામે ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો આ બધા જ વચ્ચે સાંસદ મનસુખભાઈ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ખડબડાટ મચી જવા પામ્યો હતો સાંસદ મનસુખભાઈ વસાવાએ યુવાની સુસાઈડનો સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખભાઈએ કરી હતી સોસાયટી નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના તોળા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવાએ તેમજ વાઘરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી આ અંગે મનસુખ વસાવાએ જણાવ્યું કે એક મહિના પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાન ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે ત્યારે આવા પોલીસકર્મીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ તો વાઘરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ જણાવ્યું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસકર્મીઓને ડિસમિસ નહીં કરાયા તો ત્યાં સુધી આ મામલો

ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો પોલીસે કીર્તનની કાર ક્મા કરી હતી જે છૂટી ન હોવાના કારણે તે તણાવમાં હતો ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ કરવામાં આવી રહી છે મારા પપ્પાને એટલે એટલી હાડે એમણે ટોર્ચર કર્યો કે જેનાથી મારા પપ્પા દવા પી ને

બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ આવીને ડેઈલી આવી ડેઈલી ઘરના ઘરની સાથે આવીને અને એ એ આસોટકોર કરતો ઘરમાં ઘૂસી જાય ઘરમાંથી બધી જેમ તેમ જેમ તેમ માં સમાજની ગારો બોલતો અને અમને એવું કેતો કહેતો ગમે ત્યારે લઈ જાય એક પણ મળ્યું તો મારા મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે

નબીપુરના પીએસઆઈસી પરમાર તથા તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવનાબેન ભાવનાબેન ના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘરમાં ઘુસી ગયો આખો ઘર તોડફાડ કર્યું ફ્રીજ થી માંડીને બધા ઘરમાં બધા સાધનો રફે ધફે કરી નાખ્યા ને ત્યાંથી અંગારેશ્વરના અંગારેશ્વર ઘરે પણ આ જ પ્રકારનું કૃત્ય કર્યું કોઈક પણ જાતના એના વગર ઘરમાં ઘુસી જાય ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારી ને ઉદ્ધ અધિકારી એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી હતી એમને રજૂઆત કરી કે પીએસઆઈ ને બદલી કરવા આદરણીય શ્રી રણુસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારના એમને પણ રજૂઆત કરી કે પીએસઆઈ પરમાર પીઆઈ પરમાર તાત્કાલિક બદલી કરો પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવા નું કાલે પોલીસ ના ટોર્ચરિંગ થી બેફામ રીતના એને કોઈ ને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણ જમાદારનો નામ કે આ લોકોના टॉર્ચરિંગ થી મે આત્મહત્યા કરું છું અને દુખની વાત તો એ છે કે એ કીર્તનબાઈ ની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાય લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે PI પરમાર ની ટીમ ગમે ત્યારે રાત્રે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે મારી સાથે અહિયાં છે હા હિતલ હા હિતલ છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ તો આ પ્રકારનું હદ ઉઠાવી ગયું હતું આના માટે મેં વારંવાર કહ્યું છે અહીંના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમયે પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના આપણે એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં અમારું ચાલે છે સરકાર ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર આવા કેટલાક લોકો હોય એ આખી સરકાર ને બદનામ પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન ને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે તો આ સરકાર તો સરકાર આવા કડક ખાતે કામ લે છે મને વિશ્વાસ છે મારી સરકારમાં

એને સારવાર માટે ભરૂચને જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોયબિસનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આડીએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિકેશન પોલીસ ઉપર કરેલી છે ને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના એઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઈડ કરેલું છે એટલે ખરેખર તો પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટે પ્રોસિજર હોય છે અને પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર તૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનો નો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમુક ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે